નમસ્કાર, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમ સેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે સુરેન્દ્રનગર જિલ્લામાં જે હમણાં જે કૌભાંડ બહાર નીકળ્યો, જેમાં જે કલેક્ટર હોય, મામલેદાર હોય, એમની સામે જે તપાસ થઈ છે ઈડી દ્વારા, જે પણ એમાં આરોપીઓ છે એ આમ ખુલી રહ્યા છે. તો આ બાબતે ત્યાંના વહીવટતંત્રને તેમજ ગુજરાત સરકારને તેમજ મુખ્યમંત્રીશ્રીને અને ઈડી વિભાગને કહેવા માંગુ છું કે સુરેન્દ્રનગરનું લીંબડી તાલુકો, લીંબડી તાલુકાનું નટવરગઢ ગામ, ત્યાં શૌચાલયોમાં જે ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થયો છે, કેડલ સેટમાં ભ્રષ્ટાચાર થયો છે, મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે અને શૌચાલયમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેમાં જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પત્ર ઉપર સાબિત થયું છે અને રૂપિયા પણ એ રિકવર થયા છે. પરંતુ જે પ્રમાણે તપાસ થવી જોઈએ એ પ્રમાણે હજી સુધી તપાસ થઈ નથી. તેમજ જેમાં આમાં જે પણ આરોપીઓ, જે પણ કૌભાંડીઓ સામેલ છે, જેની જેની જવાબદારી આવે છે, એમની સામે આજ દિવસ સુધી ત્યાંનું વહીવટતંત્ર ફરિયાદ દાખલ કરતું નથી. ત્યાંના ગ્રામ પંચાયતથી કરી સરપંચથી કરી સીએમ સુધી, ગ્રામ પંચાયતથી કરી ગાંધીનગર સુધી રજૂઆત કરવા છતાં પણ રાજ્ય માનવ અધિકારમાં રજૂઆત કરેલી છે, ત્યાંથી કલેક્ટરશ્રીને ઓર્ડર કરવામાં આવ્યો છે, તેમ છતાં પણ કોઈ પણ જાતની તપાસ થતી નથી. તો આ બાબતે પણ તટસ્થ તપાસ થાય, એમાં પણ કંઈકના ઘણા લોકોના, ઘણા એવા અધિકારીઓના પગ નીચે રેલો આવશે અને એ રેલો ગાંધીનગર સુધી જશે, એમાં શંકાને સ્થાન નથી. તો આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ. ત્યાંના લડાયક અને જાગૃત વ્યક્તિ એક મહિલા છે, જાબાન મહિલા પુષ્પાબેન વાઢેર દ્વારા જે સતત લડત કરી રહ્યા છે નટવરગઢમાં. આજે નટવરગઢ ગ્રામ પંચાયતની પણ હાલત શું છે આપ જોઈ શકો છો. ચોમાસામાં ત્યાં આપણે પંચાયતમાં ન જઈ શકીએ એવી પરિસ્થિતિ છે. તો આ બાબતે મારી વહીવટતંત્રને ખાસ વિનંતી છે કે આપ નમાયેલા ન બનો, નમાયેલા ન બનો અને જે શૌચાલયોમાં જે કૌભાંડ ભ્રષ્ટાચાર થયું છે એમની સામે જે પણ જવાબદારો છે એમની સામે આપ તટસ્થ તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરો, ફરિયાદ દાખલ કરો. આમાં કેમ પોલીસ સરકાર કેમ ફરિયાદી નથી બનતી, કેમ પોલીસ ફરિયાદ નથી થતી? તો મારી વિનંતી છે કે આમાં પોલીસ ફરિયાદ કરે અને સરકાર છે એ ફરિયાદી બને. ને જો આ બાબતે તટસ્થ તપાસ નહીં થાય તો આમાં અમે કોર્ટના પણ દ્વાર ખખડાવીશું, કારણ કે જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો લેટર છે એમાં બધું જાહેર થઈ ગયું છે, જે રૂપિયા રિકવર થયા છે એની પોચો પણ પડી છે, તેમ છતાં પણ તંત્ર કોને છાવરી રહ્યું છે, કોની બીકથી કાંઈ કરી નથી રહ્યું? તો આ બાબતે મારી વિનંતી છે તંત્રને કે આપ આપની નોકરી બચાવો અને આપ જે છે સત્ય ઉપર ચાલો, ભગવાનનો ડર રાખો, એવી મારી ખાસ વિનંતી સાથે માંગણી છે. જય હિન્દ, જય ભીમ, જય સંવિધાન.